અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં Concept of Living Charitable Trust 2025 સામાજિક સંસ્થા દ્વારા મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી. સમાજમાં ઉત્કર્ષ યોગદાન હોય તેવી મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જીવનની ગાડી એક સમાંતર હોય છે તેવા દંપતીને પણ સન્માનિત કરાયા હતા. સાથે એવા પુરુષો પણ સન્માનિત થયા કે જેઓએ પત્નીને આગળ વધારવા ખભેથી ખભો મિલાવી સહકાર આપ્યો હોય. આ તકે ભારત ટાઈમ્સ ન્યૂઝના ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર ઘનશ્યામભાઈ પટેલ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને સેવા સાધનાની અલખ જગાવનાર મહિલાઓને સન્માનિત કરી ગૌરવ પ્રદાન કર્યું. તો અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં Concept of Living Charitable Trust 2025 સામાજિક સંસ્થા દ્વારા મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી. સમાજમાં ઉત્કૃષ્ટ યોગદાન હોય તેવી તમામે તમામ મહિલાઓ અહીં સન્માનિત થઈ હતી. આ કાર્યક્રમમાં જીવનની ગાડી એક સમાંતર હોય તેવા દંપતીને પણ સન્માનિત કરાયા, એટલે કે ફક્ત મહિલા નહીં પરંતુ એવા આદર્શ દંપતીને પણ સન્માનિત કરવામાં આવ્યા. સાથે એવા પુરુષો પણ અહીં સન્માન પ્રાપ્ત કરી ચૂક્યા કે જેઓએ પોતાની પત્નીને આગળ વધવા માટે ખભેથી ખભો મિલાવીને સાથ સહકાર આપ્યો હોય. જો કે આ કાર્યક્રમમાં ખૂબ જ મહત્વપૂર્ણ બાબત, આ કાર્યક્રમ કે જ્યાં મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી ત્યારે ભારત ટાઈમ્સ ન્યૂઝના ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર ઘનશ્યામભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ અતિથિ તરીકે તેઓના દ્વારા સેવા સાધનાની અલખ જગાવનાર મહિલાઓને સન્માનિત કરી ગૌરવ પ્રદાન કર્યું.
કોન્સેપ્ટ ઓફ લિવિંગ ચેરિટેબલ ટ્રસ્ટની હું વાત કરું તો અમે છેલ્લા 7-8 વર્ષોથી પોશ અને પોક્સો જે બે કાયદા છે એના ઉપર આપણે કામ કરી રહ્યા છીએ. જાતીય સતામણી જે મહિલાઓ કામના સ્થળે કામ કરતા હોય એ માટે 2013માં આવેલો કાયદો છે, બહુ જ મેન્ડેટરી છે. છતાં પણ હજી પણ આપણે ગ્રાઉન્ડ રિયાલિટીની વાત કરીએ તો કદાચ 20% ઓર્ગેનાઇઝેશન હશે જે લોકો ફોલો કરે છે. અને આપણે સ્કૂલ્સની વાત કરીએ તો પોક્સો જેવો ગંભીર કાયદો છે, જે બાળકોનું જાતીય સતામણી ન થાય એવા રોકવા માટેનો કાયદો છે, તો પણ આપણે ગ્રાઉન્ડની વાત કરીએ તો આજે પણ કદાચ 20-23% હશે જે લોકો ફોલો કરતા હશે આ કાયદો. એટલે આપણે છેલ્લા ઘણા વર્ષોથી આપણે પોશ અને પોક્સો બંને ઉપર આપણે બહુ સારું એવું કામ કરી રહ્યા છીએ. રિસેન્ટલી આપણે કોલ્હાપુરમાં ડબ્લ્યુસીડી અને ગવર્મેન્ટ ઓફિશિયલ સાથે મળી અને આપણે આના ઉપર અવેરનેસનો સેમિનાર કર્યો અને ઘણા બધા લોકો સાથે મળી અને આપણે હજી પણ એનું કામ કરી જ રહ્યા છીએ, કેમ કે જેટલા વધારે લોકો હશે એટલી વધારે આપણે માહિતી પહોંચાડી શકીશું. અને આપણે આ કેમ્પેન છેલ્લા 8 વર્ષથી ચલાવી રહ્યા છીએ અને હજી પણ આપણે આગળ આશા છે કે આપણે ચલાવતા રહીશું આને.